Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ છ ઇંગ્લિશમાં સેમેસ્ટર ટુના fifth unit fifth of the six જેની Activity five તેનું Translation શીખવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આ એક્ટિવિટીના જે સ્પેલિંગો છે એની સમજ મેળવી લઈએ. આ યુનિટની અંદર બહુ બધા સ્પેલિંગો તમારા માટે નવા છે, તો તેની માહિતી મેળવી અને પછી આગળ ભાષાંતર શરૂ કરીશું. જોઈએ, બહુ સરસ એક વાર્તા છે. હન્ટર એટલે શિકારી, હોન્ટેડ એટલે શિકાર, લેક એટલે તળાવ, ફોરેસ્ટ એટલે વન અથવા જંગલ, ટર્ટલ એટલે કાચબો. અહીં કાચબા માટે ટોર્ટોઇઝ એવો વર્ડ પણ વપરાય છે. ટુ મીટ એટલે મળવું, મિસિંગ એટલે ગેરહાજર, ટુ વરી એટલે ચિંતા કરવી, સર્ટેનલી એટલે ચોક્કસ, અવશ્ય, હર્ડ એટલે સાંભળ્યું, ટુ હિયરનું ભૂતકાળનું રૂપ થાય છે. વોઇસ એટલે અવાજ, સાઉન્ડ એટલે પણ અવાજ થાય, પણ અહીં આપણને વોઇસ આપેલું છે. ટ્રેપ્ડ એટલે ફસાયેલું, કોઈકે ફસાયેલું. ટુ ફ્રી એટલે મુક્ત કરવું, પ્રોબ્લેમ એટલે સમસ્યા, મુશ્કેલી, ટુ સેવ એટલે બચાવવું, નેટ એટલે જાળ, હરીડલી એટલે ઝડપથી, કન્ડિશન એટલે દશા, અવસ્થા, પરિસ્થિતિ, હેલ્પફુલ એટલે મદદરૂપ, સ્લોલી એટલે ધીમે ધીમે, સ્ટીડીલી એટલે એક ધારી રીતે, ટુ રીચ એટલે પહોંચવું, કેરફુલ એટલે સાવધ, જાગૃત, કાળજી રાખવી, ટુ હાઇડ એટલે સંતાવવું, ક્વિકલી એટલે ઝડપથી, ટુ નોટિસ એટલે જોવું, નજર પડવી, ટુ ક્રોલ એટલે ધીમે ધીમે ચાલવું, એટલે કે જે પેટે સરકીને ચાલતા હોય તેમને ક્રોલ ક્રોલિંગ કરવું એવું કહી શકાય છે. ક્રીચર એટલે પ્રાણી, જીવ. ટુ મૂવ એટલે ચાલવું, વન્ડરફુલ એટલે અદ્ભુત, ટુ પ્રિટેન્ડ એટલે ઢોંગ કરવો, ડોળ કરવો, દેખાવ કરવો, ડેડ એટલે મૃત્યુ પામેલું અથવા મૃત, ક્લોઝર એટલે વધારે નજીક, ટુ ચેઝ એટલે પીછો કરવો, ડેન્જરસ એટલે ખતરનાક, હોલ એટલે કાણું, છિદ્ર, બુશ એટલે ઝાડવું, ઝાડી, પ્રે એટલે શિકાર, ટ્રબલ એટલે મુશ્કેલી, સમસ્યા. ટુ ફાઇન્ડ આઉટ એટલે શોધી કાઢવું. ટુ ઇન્ફોર્મ એટલે જણાવવું, માહિતી આપવી. ટુ લોકેટ એટલે ચોક્કસ જગ્યા ખોળી કાઢવી, શોધી કાઢવી. ટુ લુક ફોર એટલે ને શોધવું, ચોક્કસ વ્યક્તિને કે વસ્તુને શોધવું. સેક એટલે કોથળો. ટુ કેરી ઓફ એટલે ઉપાડી જવું. સેડ એટલે ઉદાસ, દુઃખી. સ્પીચલેસ એટલે અવાક, સ્તબ્ધ, મૌન. ફુલિશ એટલે મૂર્ખ. ટુ રિજોઇસ એટલે ઉજવવું, આનંદ માણવો, મજા કરવી. વિક્ટરી એટલે જીત. આઈડિયા એટલે યુક્તિ, વિચાર. લિટલ એટલે નાનકડું. ટુ હોલ્ડ એટલે પકડવું. બીક એટલે ચાંચ. ટુ વિશ એટલે ઈચ્છવું. તો મિત્રો, હવે આપણે શરૂ કરીએ. જે વાર્તા આપેલી છે ચાર મિત્રોની, એ વાર્તાનું શબ્દશઃ ભાષાંતર સમજીશું. તો ધ્યાન રાખીશું આપણે. Activity five, read the story Hunter or Hunted, means કે શિકારી કે શિકાર. તમને અહીંયા મિત્રો ચિત્રમાં ચાર પ્રાણીઓ દેખાઈ રહ્યા છે. આ ચારે ચાર પોતે ખાસ મિત્રો છે. કાગડો, જેને અંગ્રેજીમાં આપણે ક્રો કહીએ છીએ, ઉંદર એટલે કે રેટ અથવા તો માઉસ, કાચબો ટર્ટલ ટોર્ટોઇઝ અને ચોથું છે હરણ, જેને આપણે ડિયર કહીએ છીએ. તો આ ચાર મિત્રોની વાર્તા છે. તો ચાલો શરૂ કરીએ. There was a beautiful lake in a forest. જંગલમાં એક સુંદર તળાવ હતું. Four friends, a deer, a crow, a mouse and a turtle lived there. ચાર મિત્રો, હરણ, કાગડો, ઉંદર અને કાચબો ત્યાં રહેતા હતા. આ સરોવરની નજીકના, જે જંગલમાં સરોવર હતું એની નજીકમાં તળાવ હતું, એની નજીક રહેતા હતા. They met every day near the lake. તે દરરોજ તળાવની નજીક મળતા હતા. મેટ એટલે મળ્યા, બરાબર? મીટનું ભૂતકાળનું રૂપ થાય છે. એઝ યુઝ્યુઅલ, રોજની જેમ, they met one day. તેઓ એક દિવસ મળ્યા. But the deer was missing. પણ હરણ ગેરહાજર હતું. Mouse asked, "Friends, where is our dear deer?" ઉંદરે તરત પૂછ્યું, અરે મિત્રો, આપણું વાલું હરણ ક્યાં છે? Crow answered, "Don't worry." કાગડાએ જવાબ આપ્યો, ચિંતા કરીશ નહીં. She will be here soon. તે થોડી જ વારમાં આવશે. Turtle said, "She is always on time." કાચબાએ ઉમેર્યું કે તે તો દર વખતે હંમેશા સમયસર હોય છે. She may be in trouble today. તે કદાચ આજે મુશ્કેલીમાં હોઈ શકે. Mouse said, "I think you are right." ઉંદરે પણ પોતાનો વિચાર રજૂ કર્યો અને કહ્યું, મને લાગે છે કે તારી વાત સાચી છે. It's too late. ખૂબ મોડું થઈ ગયું છે. She may be in trouble. તે તકલીફમાં, મુશ્કેલીમાં હોઈ શકે.
Crow answered, ક્રોએ કાગડાએ જવાબ આપ્યો, Well, don't worry, ભલે ચિંતા કરશો નહીં. I can fly over the forest. હું જંગલમાં ઉડી શકું છું. I will find her out. હું તેને શોધી કાઢીશ. Turtle said Turtle asked, "Will you inform us as soon as you locate her?" કાચબાએ તરત કહ્યું કે તું જ્યારે પણ એને શોધે તરત જ અમને જણાવજે. તું એને શોધે તરત અમને જણાવીશ. Crow answered, "Certainly I will." કાગડાએ કહ્યું, ચોક્કસ હું જણાવીશ. The crow flew over the forest. કાગડો જંગલમાં ઉડ્યો. He heard the deer's voice. Voice એટલે અવાજ. તેણે હરણનો અવાજ સાંભળ્યો. Deer said, "Help, help, can someone hear me?" અહીં હરણ એક શિકારીની જાળમાં ફસાઈ ગયું હતું તો એ બૂમો પાડી રહ્યું હતું, મને બચાવો, બચાવો, શું કોઈ મને સાંભળી શકે છે? I am trapped. હું ફસાઈ ગઈ છું અથવા ફસાયેલો છું. I can't free my self. હું નીકળી શકતો નથી. Please help me. મહેરબાની કરીને મને કોઈ મદદ કરો. The crow heard the deer's cries. અહીંયા ક્રાય એટલે રડવું નહીં, પણ ચીસના અર્થમાં લઈશું, ચીસ અથવા બૂમ. કાગડાએ હરણની બૂમો સાંભળી. He came down. તે નીચે આવ્યું. ક્રોસ અને નીચે આવીને તરત જ પૂછે છે. Crow asked, "Hey friend, how did you get trapped?" અરે મિત્ર, તું કેવી રીતે ફસાઈ ગયો? અહીંયા એને જાળમાં ફસાયેલો જોઈ અને કાગડો પૂછે છે. ડિયર આન્સર્ડ, હરણે ઉત્તર આપ્યો, I a hunter trapped me. Hunter એટલે શિકારી. એક શિકારીએ મને ફસાવ્યો છે. તમે અહીંયા હરણને ફસાયેલું જોઈ શકો છો મિત્ર. એની ઉપર શું નાખેલું છે? જાળ નાખેલી છે, એટલે શિકારીએ શિકાર કરવા માટે હરણને ફસાવ્યું છે. ક્રો આ સેડ, ક્રોએ કહ્યું, નો પ્રોબ્લેમ, ચિંતા કરીશ નહીં. I will tell our friends about you. હું આપણા મિત્રોને તારા વિશે કહીશ. We will do something and save you from the hunter's net. અમે કંઈક કરીને તને શિકારીની જાળમાંથી બચાવીશું. Sorry, we will do something and save you from the hunter's net. હું આપણા મિત્રોને કહીશ તારા વિશે અને અમે તને શિકારીની જાળમાંથી કંઈક કરીને બચાવીશું. The crow hurriedly flew back. કાગડો ઝડપથી ઉડીને પાછો ગયો and informed the friends about deer's condition. અને તેના મિત્રોને હરણની સ્થિતિ વિશે જણાવ્યું. Turtle said, "Oh my God." કાચબાએ તરત પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો, અરે મારા ભગવાન. How can we save her? આપણે તેને કેવી રીતે બચાવીશું?
ત્યારે ઉંદર તરત જવાબ આપે છે, Mouse said, "I have an idea." મારી પાસે એક યુક્તિ છે. "I'll go there and cut the net." હું ત્યાં જઈશ અને જાળને કાપી નાખીશ. Crow said, "That's great." ખૂબ સરસ. "And I can take you there." અને હું તને ત્યાં લઈ જઈ શકું છું. ફાસ્ટર એટલે વધારે ઝડપી. અને હું તને ત્યાં વધારે ઝડપથી લઈ જઈ શકું છું. Hey little friends, come on. એ નાના મિત્રો, ચાલો. I'll take you there holding in my beak. હું તને ત્યાં મારી ચાંચમાં પકડીને લઈ જઈશ. ટર્ટલ સેડ, હવે કાગડો અને ઉંદર તો તૈયાર થઈ ગયા, પણ કાચબો રહી ગયો હતો, તો એણે પોતાનો પ્રતિભાવ રજૂ કર્યો. I wish I could do something. હું ઈચ્છું કે હું કંઈક કરી શકું. I would like to be helpful. હું પણ મદદરૂપ થવા માગું છું. Slowly and steadily I will reach there. Slowly એટલે ધીમે ધીમે અને સ્ટીડીલી એટલે એકધારી ઝડપે. ધીમે ધીમે એકધારી ઝડપે હું ત્યાં પહોંચીશ. I will help my friend. હું મારા મિત્રને મદદ કરીશ. વિધિન નો ટાઈમ, થોડા જ સમયમાં, the crow and the mouse reached a place. કાગડો અને ઉંદર તે જગ્યાએ પહોંચી ગયા. They saw the trapped deer. તેમણે ફસાયેલા હરણને જોયું. The mouse at once started to cut the net. જેવું ઉંદરને નીચે મૂક્યું, તરત જ ઉંદરે જાળને કાપવાનું શરૂ કરી દીધું. Crow said in a low voice, "Hey, be careful." કાગડો ઉપર જ હતો એટલે એણે ઝાડ ઉપરથી જોયો શિકારીને આવતા, એટલે ધીમા અવાજે બોલ્યો, "Hey, be careful." અરે, સાવચેત રહેજો. See, the hunter is coming. જુઓ, શિકારી આવી રહ્યો છે. Hide yourself. તમારી જાતને સંતાડી લો અથવા તો તમે સંતાઈ જાઓ. Everyone hid themselves quickly. બધા જ સંતાઈ ગયા. They noticed the turtle crawling slowly. તેમણે જોયું, તેમની નજર ગઈ કે કાચબો ધીમે ધીમે ત્યાં આવી રહ્યો હતો. એટલે એક હરણને બચાવી લીધું, પણ કાચબો ત્યાં આવી રહ્યો હતો. Turtle asked, "Where are my friends?" કાચબાએ આવતા આવતા પૂછ્યું, મારા મિત્રો ક્યાં છે? I can't C anyone. હું કોઈને જોઈ શકતો નથી. શિકારી આ સાંભળી ગયો અને તરત બોલ્યો. શિકારી, hunter said, "But I can see you, little creature." Creature એટલે જંતુ, જીવ, પ્રાણી. તરત જ શિકારીએ પ્રત્યુત્તર આપ્યો, પરંતુ હે નાનકડા જીવ, હું તને જોઈ શકું છું. The hunter caught the turtle. શિકારીએ કાચબાને પકડી લીધો. Then he looked for the deer. પછી તે હરણને શોધવા લાગ્યો. Hunter asked, "Where is the deer?"
શિકારીએ પૂછ્યું, હરણ ક્યાં છે? Even my net is torn. અરે, મારી જાળ પણ કપાયેલી છે. ટોર્ન એટલે ફાટેલી, કપાયેલી છે. He put the turtle in his sack and carried it off. Carry off એટલે ઉપાડી જવું અને સેક એટલે કોથળો. તેણે કાચબાને કોથળામાં મૂકીને ઉપાડી લીધો. All the friends came out from their hiding places. સંતાયેલી જગ્યાએથી બધા જ મિત્રો બહાર આવ્યા. Mouse said, "We saved one friend and lost one." તરત ઉંદર બોલ્યો, આપણે એક મિત્રને બચાવ્યો અને બીજાને ગુમાવ્યો. Crow Crow said, "What will we do now?" હવે આપણે શું કરીશું? How can we save him? આપણે તેને કેવી રીતે બચાવીશું? They were all sad and speechless. તેઓ બધા જ ચૂપ અને ઉદાસ અને ચૂપ હતા, સ્તબ્ધ બની ગયા હતા. Deer said, "Don't worry." થોડી વાર પછી હરણે કહ્યું, અરે, ચિંતા કરશો નહીં. Let's move. ચાલો. I have a wonderful idea. મારી પાસે એક સુંદર વિચાર છે. I will lie down and pretend to be dead. હું નીચે પડી રહીશ, સૂતી રહીશ. લાય એટલે સ્થિર પડી રહેવું. હું નીચે સ્થિર પડી રહીશ અને મૃત હોવાનો, મરી ગયેલા હોવાનો દેખાવ કરીશ. When the hunter comes the closer, જ્યારે શિકારી વધારે નજીક આવશે, I will get up. હું ઊભી થઈશ, and start running. અને દોડવાનું ચાલુ કરી દઈશ એટલે દોડીશ. The hunter will chase me. Hunter મારો, શિકારી મારો પીછો કરશે. Our friends mouse can do the rest during that time. અને એ જ સમયે આપણો મિત્ર કાચ ઉંદર બાકીનું કામ પૂર્ણ કરશે, એટલે કે પેલા કોથળામાંથી કાચબાને બહાર કાઢશે. તમને આ ચિત્રમાં મિત્રો દેખાઈ જ રહ્યું છે, શિકારી હરણ પાછળ દોડે છે અને અહીંયા કોથળામાંથી કાચબો બહાર નીકળેલો છે. Crow said, "But this can be dangerous." કાગડાને લાગ્યું કે આ તો બહુ ખતરનાક વાત છે. જો કાચબાને બચાવવા જઈશું અને આ રીતે હરણને પણ ગુમાવીશું, બંને મિત્રોને ગુમાવીશું તો? એટલે એણે કહ્યું કે આ બહુ ખતરનાક છે. Deer said, "Don't worry." ચિંતા કરશો નહીં. I will be careful. હું કાળજી રાખીશ. The deer lay down. હવે હરણ એ મૃત હોય એ રીતે સ્થિર પડી રહ્યું. When the hunter came that way, જ્યારે શિકારી તે રસ્તે આવ્યો, the deer started running. એની નજીક ગયો એટલે હરણે દોડવાનું શરૂ કર્યું. The hunter threw the sack and ran after the deer. શિકારીએ કોથળો ફેંકી દીધો અને હરણ પાછળ દોડ્યો. Within no time the mouse cut a hole. થોડી જ ક્ષણોમાં ઉંદરે કોથળામાં કાણું પાડ્યું. In the sack and turtle came out. કોથળામાં કાણું પાડ્યું અને તેમાંથી કાચબો બહાર આવ્યો. The deer hid herself in a bush.
દોડતા દોડતા હરણે ઝડપથી દોડતા દોડતા ઝાડીઓમાં પોતાને સંતાડી લીધું. The hunter thought, શિકારીએ વિચાર્યું, a small turtle in a hand is better than a big deer in the bush. તરત એ વિચારે છે કે ઝાડીઓમાં સંતાયેલા મોટા હરણ કરતાં, એના પાછળ દોડવા કરતાં હાથમાં રહેલો કોથળાનો નાનકડો કાચબો બરાબર છે, યોગ્ય છે. But when he came back, પરંતુ તે જ્યારે પાછો આવ્યો, he saw that the turtle was not there in the sack. તેણે જોયું કે કાચબો કોથળામાં હતો નહીં. એટલે મિત્રો, તમને ખ્યાલ આવી ગયો ને? અહીંયા કાચબાને પણ ઉંદર અને કાગડો લઈ ગયા અને આ રીતે એ ચારેય મિત્રો પાછા મળી ગયા મળી ગયા. પોતાની બુદ્ધિથી અને મહેનતથી તેઓ એક થઈ ગયા. Hunter said, "Alas, I have lost both the preys today." તરત શિકારી ઉદાસ થઈને બોલે છે, અરે રે, મેં આજે બંને શિકાર ખોયા. The deer and the turtle, કાચબો અને હરણ. How foolish I am! હું કેટલો મૂર્ખ છું. Today I have become their prey. Prey એટલે શિકાર. આજે હું તેમનો શિકાર બન્યો છું. રોજે પ્રાણીઓનો શિકાર કરતો હતો, પણ આજે શિકારે તેને શિકારીને શિકાર બનાવ્યો હતો. The friends rejoice their victory. Victory એટલે જીત અને રિજોઇસ એટલે મજા કરવી, આનંદ કરવો. ચારે મિત્રો ભેગો ભેગા થયાનો પોતાનો આનંદ મનાવે છે. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય, તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ. જય હિન્દ, જય ભારત.